ચાલો તો શનિવારના દિવસે બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. આજના દિવસના વિડીયોમાં બધાને બધાયનું સ્વાગત છે. શનિવારનો દિવસ છે, તારીખ છે બે ઓગસ્ટ અને વરસાદ ખેંચાઈ ગયો. ખાસ હવે જરૂર તો છે, પણ હવે આવે તો થાય. આમાં એના જેવું છે. હવે વાદળછાયું વાતાવરણ છે, થોડીક ઘટ તો પડી છે. આમાં શું થાય કે ઓલો હો વીઘા વાવીને બેઠા હોય ગામડાના ખેડૂ બિચારા, અને પછી એ નિરાંતે કંઈ કામ તો હોય નહીં. હવે અત્યારે વાવ્યા પછી વરસાદ થાય તો થોડું ઘણું કંઈક કામ નીકળે એના જેવું છે. એટલે બે જણા બેઠા હોય ને વાતું કરે કે ભાઈ આ હો વીઘા વાવી તો નાખ્યું, પણ હવે આ થાહે કે નહીં થાય, ડોહો થાહે તો નહીં થાય તો શું કરશું? એટલે એના જેવું ટેન્શન જેવું વાતાવરણ થોડુંક છે. પાણીની સગવડતા, જો કે પાણી તો આમ તો બહુ કંઈ ચડ્યા ન હોય, એટલે ચડ્યા હોય તો વળી થોડું ઘણું પિયત ને એવું બધું કરતા હોય. મગફળીમાં પણ બધાયમાં હવે તો એ બધી જરૂરિયાત છે, તો આવું છે. હવે જોઈ હરી કરે એમ થાય, હરીને કરવું હોય તો ગમે ત્યાં આવી જાય. પછી બહુ મોડો આવે તો તકલીફ પણ થાય, પાકી જાય ત્યાં આવે તો. એક તો જો કે ફાલે ઓછો થાય પછી મોડું આવે તો, એટલે આવું છે બધું. ચાલો બતાવીએ ઘરે કામકાજ થાય છે. તો સવારમાં કંઈક તું મને કહેતી હતી, શું કહેતી હતી? હે, શું કહેતી હતી?
કાંઈ નહીં, હાથમાં ખંજોર આવે છે. તમને નહોતી કેતી.
હાથમાં ખંજોર આવે છે તો એમનું વાત કરતી હતી, લાઈ ટ્યુબ લગાવી દઉં.
હા,
આમાં શું હોય, હાથમાં ખંજોર આવે ને એટલે એવી એક માન્યતા હોય કે પૈસા આવે, પણ એ પછી તો જેને દેવા પડતા હશે એને શું થતું હશે એ વિચારવા જેવું ને. એની ખંજોર મટી જતી હશે,
એ નથી વધારે.
એને એથી વધારે આવે. એ વાત બરાબર, જેને દેવા પડે એને એનાથી વધારે આવે એવું થાય. એટલે આ તો વાતું છે બધી માન્યતાઓ, આવું બધુંય છે. અને થોડું ઘણું રિસર્ચ પણ કરું છું કે હવે મોબાઈલમાં અપગ્રેડ કરવું કે પછી એક એકાદો એક્સ્ટ્રા એક્શન કેમેરા લેવો, એ પણ એમાં પણ થોડીક સ્કીમ ને એવું છે થોડા દિવસ માટે. એટલે હવે થોડુંક એ બધું જોઈએ છે, જો અનુકૂળ આવશે તો કંઈક કરશું, નકર પછી આમનામ હાલે છે એમાંય કંઈ વાંધો તો છે નહીં. એટલે ક્વોલિટીમાં કદાચ જો કેમેરા લઈએ તો થોડું ઇમ્પ્રુવમેન્ટ થાય, વિડીયોઝની ક્વોલિટી થોડી ઇમ્પ્રૂવ થાય એવું બની શકે. ને કાં તો પછી ફોન અપગ્રેડ કરી શકીએ. ફોન અપગ્રેડ તો ગમે ત્યારે થાય, હજી પણ સેલ આવશે આગળ જતાં દિવાળી ઉપર કે એમ. એટલે હવે જોઈએ શું કરીએ છીએ, નકર અત્યારે વાતો તો કરીએ છીએ, રિસર્ચ તો કરીએ, ક્યારેક તો કામ લાગે, એના જેવું છે આમાં. ચાલો તો કંઈ આગળ યાદ આવશે તો તમારી સાથે શેર કરશું, નહીં તો આજનું તો આટલું રાખશું. કંઈ હશે તો એ તમને આગળ બતાવશું. વિડીયો જોતા રહેજો આગળનું કન્ટેન્ટ. નહીં તો આજે તો કંઈ હજી એટલું કન્ટેન્ટ થયું નથી, તો કાલનું રવિવારની સાથે કન કમ્બાઈન કરીને મૂકી દઈશ. શું આપ્યું એ?
રાખડી.
રાખડી. ઠીક, શેની રાખડી છે?
રક્ષાબંધનની.
કોણે આપી?
દિયાન.
દોસ્તારે તે નો આપી? તો હવે બાંધી લે હાથમાં હાલ.
હા, તો.
જાંબુડા પાયે જાંબુડા મગન
જાંબુડા મગરને દીધા.
હાલો જી, હવે ત્રીજા.
થઈ ગયું? આવું હોય તે કે તું ટીચર છે. હાલો ટીચરને તો
તાળી નહીં પાડવાની, આંખો બંધ જોઈ, ખાલી આંખો બંધ.
ખાલી આંખો બંધ કરે.
શ્રીપદ સદગુરુ રામ ચિરમ ચિરમ ચિરિમ યા પ્યામ નદીમ યા કુદી ચીરે સાસર ઓમ તમેવ સર્વદા તમ ચવા તે સદા.
સદગુ. પણ ટીચર એક જગ્યાએ ઊભા રહીને બોલાવો ને. ટીચર ફૈરા ફૈર કરે.
ઓમ સન્નામસ્તુ સર્નો ગુણાસ્તુ સર્વે કરવારહે તેજસિરાવિતમસ્તો વાય પરાપયે. ઓમ શાંતિ શાંતિ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની.
જય.
આ પેલા વિન્ડોઝ કરા.
હેન્ડવોશ કરવાનું કેમ?
હવે નાસ્તો ખાઈ લે.
ઠેક બ્રેક પડી. તો ઘરે ક્યારે જવાનું?
ખાઈ ગયા?
ખાઈ લીધો, ખાઈ લીધો હો.
ખાઈ લીધું?
હજી મારે મારો ફિનિશ.
એ ટીચર મને નથી આપ્યો.
હાલો તો મૂકી દો. હાલો ક્લાસમાં લખવાનું છે.
ક્લાસમાં વહી જાય, લખવાનું તો હોય ને.
કેટલું લખાવશો ટીચર? બહુ લખાવશો તમે.
હું થાકી ગયો છું, મારે ઘરે જવું છે, નીંદર આવે છે.
મને નીંદર આવે છે, હું ઊંઘી જાઉં.
જો આને ઘરે જવું છે અને જવા એ જાય. હે ટીચર?
હું લખનભાઈની બસમાં આવી.
ટીચર મારે જવું છે ઘરે, હું શું કરું?
હું અહીં માથું રાખીને સુઈ જાઉં, હેડ ડાઉન કરીને સુઈ જાઉં. હાલો, ટીચર બહુ
આવા ટીચર તો મજા આવે હો, હુવા દે એ ક્લાસમાં તો તો મજા આવે.
હવે સામે લઈ જાશે. હાલો, હું અહીંયા ઊભો છું.
હા.
હવે તે હવે જવાનું તૈયાર છે.
હા,
જવાનું તૈયાર છે. હું અહીંયા ઊભો છું.
ક્યાં તૈયાર છે? હા તો ઊભા રહ્યો.
હો,
હવ
હાલો
ક્યાં ભાઈનું?
લખનભાઈ.
એ લખનભાઈની બસમાં હું આવું છું. જો આ ભાઈ ગયા લખનભાઈની બસવાળા. હવે બીજા કોઈ ભાઈ છે? એ ટીચર બે જ હતા, શક્તિભાઈ ને લખનભાઈ.
ના, એક જ છે.
તો ટીચર તમે તો રહી ગયા, તમે કોની બસમાં આવો છો?
અમે તો સ્કૂલે હોય.
તમે સ્કૂલે જ સ્કૂલે રહ્યો તો અહીંયા હુઈ જઈજો.
હા
ઘર નથી જતા?
હા, કાંઈ આપણે જાય.
તમારે ઘર તમારે ઘર કે એવું કંઈ નથી? હે ટીચર? એ ટીચર સ્કૂલે રહ્યો પણ આમ ઠેકડા ન મારવાના હોય. ચાલો, રવિવારની સવારે બાળકો માંડ્યા છે બુક લઈને રમવા. હેપી ફ્રેન્ડશીપ ડેનો બેલ્ટ બાંધીને વેદુએ બાંધી દીધો છે. વેદુ આખો રોલ લઈ આવી હતી કાં વેદુ?
મેં છોડી નાખ્યો.
તારો ક્યાં? પોતે છોડી નાખ્યો.
હાલો, બાળ સભામાં જવું છે ને એટલે તૈયાર થાય છે. અને આજે મહેમાન આવવાના છે એટલે હંસાબેન અત્યારથી આ આવી ગયો. તમે યાદ કરો ને હું ન આવે એવું બને. દાળ બની રહી છે અને બાજુમાં બટેટાનું શાક છાલ વગરના બની રહ્યું છે. મારા ફઈ આવવાના છે એટલા માટે. અને અહીંયા ભાત બફાઈને રેડી થઈ ગયા છે, એવું છે. દાળની સરસ સરસ સુગંધ આવે છે, પણ એ કંઈ મોબાઈલમાં તો ખ્યાલ ન આવે લવિંગને. ચાલો હવે આગળ બતાવશું, બપોરે બપોરે બતાવશું. અત્યારે તો મારો જવાનો ટાઈમ થઈ ગયો છે એટલે બપોરે બપોરે ઓકે મમ્મી બપોરે. બા અહીંયા એનું કામ પતાવે છે. ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને જય સ્વામિનારાયણ. આજના દિવસના વિડીયોમાં સ્વાગત છે. હજી કાલે તો હું વિચારતો હતો કે એકાદો એક્શન કેમેરા કે એવું લઈ લઈએ અથવા તો મોબાઈલ અપગ્રેડ કરીએ એ સારો ઓપ્શન રહેશે, કારણ કે આજે એનો અનુભવ કરાવી દીધો, થઈ ગયો. હવે થયું એવું કે સવારે ગયો તો આરતીમાં ને એમાં આ મોબાઈલ પણ હતો ને સાથે બીજો એક એક્સ્ટ્રા મોબાઈલ લઈ ગયો તો આગળથી જે બાળકો ગાતા હોય તો એ રેકોર્ડ થાય એના માટે, તો એ બે રેકોર્ડ કર્યું ને હવે એનું હું આમાં લેવા ગયો પણ મારાથી થયું નહીં, કારણ કે ફાઇલ એવડી મોટી જીબીની થઈ જાય અને એ આમાં લેવામાં જ અડધી કલાક ઉપરનો તો સમય બતાવતો હતો ને પછી હજી આમાં આવે ને પછી એડિટ કરવું ને એટલે બહુ લાંબી પ્રોસેસ થઈ જાય. એટલે હવે આમાં થાય એવું કે મોટા કેમેરા લઈને તો એમાં પછી ફાઇલો પણ બહુ મોટી બને, એને આમાં લેવું ને એને એડિટ કરવું ને એટલે એ થોડુંક માથાકૂટવાળું તો થઈ જાય, અઘરું પડે એડિટિંગ પ્રોસેસિંગ ને એ બધું કરવું. એટલે અંતે પછી જે અત્યારે તમને નવ વાગે કે એમ વિડીયો હજી અપલોડિંગમાં પણ ઘણા પ્રોબ્લેમ થતા હોય, નવ વાગે જે મૂકવાનો હોય વિડીયો એની બદલે પછી બપોરે એક બે વાગે વિડીયો આવે, એટલે આવું થાય. એટલે વિચાર એક દ્વિધામાં હતો તો એક દ્વિધા થોડી ક્લિયર થઈ ગઈ કે એક્શન કેમેરા થોડુંક આપણે જે કન્ટેન્ટ ક્રિએટ કરીએ છીએ એના માટે એટલો બધો યુઝફુલ ના થાય. ચાલો પૂરી બની રહી છે. જો હવે જમી લીધું છે અને બધાય નવરા થોડાક થતા આવે છે ને ભાણો અમારો કહે છે કે મારે જાવું છે, એમ થોડુંક જાવા બટા, હજી સોડા લઈ એવું છું તારા માટે સ્પેશિયલ, પીન જવાની, નકર પછી એ વધશે તારા ભાગની, શું કરશું બોલ. પાર્સલ નો થાય ભાઈ, આખી બોટલ છે ફેમિલી પેક વાળી, એમાં તને કટકો કેમ કરીને પાર્સલ? મોટી બોટલ છે એમ નો હાલે, એ પાછી અટાણે નો દેવાય, એ હારે એનો ટાઈમ થાય ને તો અહીંયા જ બોટલ ખુલે, તો અહીંયા જ બધાને મળે, એટલે એટલી વાર તો તારે રોકાવવું પડશે. સોડા પીધા વગર નથી જવાનું થતું આપણે, એમ નહીં હાલે.
ભાણાને ઘર પાછું બહુ યાદ આવી જાય. હાલો, બા અહીંયા બેઠા છે અને ફઈ ને મમ્મી ને એ બધાય જઈમાં હોય તો એ બધું સાફ સફાઈ ને એવું હાલે છે અત્યારે. આવું છે અત્યારે. અને બાકીના ત્રિપુટી લોકો અહીંયા બેઠા બેઠા રમે છે. બાયણા કેમ પછાડતો તો? કોણ પછાડતું તું? એવી રીતે ન રખાય, બાયણું છે ને અડાડી દેવાય દિવાલમાં, નકર ભટકાય. કાં ખુલ્લું રખાય ને કાં બંધ. હય, ત્યાંથી શું કરસ તું કારીગર?
શું? ઓકે.
તમારા ટીચર કોણ છે આજે? કોણ બન્યું છે? એક્સલન્ટ આપ્યું, વાહ. એ મીરા ટીચર છે અને આ વેદુ સ્ટુડન્ટ.
આ પેલું નહીં, હીરા દીદી.
તો હિન્દી સ્વર ને વ્યંજન ભણવામાં આવે છે. વ્યંજન કે વંજન? વ્યંજન. હાલો હાલો, મીરા મીરાબેનને એક સવાલ છે મારો. વ્યંજન અને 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 વંજન શું ફેર બેયનો? હે, વ્યંજનમાં બે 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 અર્થ થાય. હાલ ખબર છે? જો એક તો આપણે સ્વર સિવાયના જે અક્ષર હોય એ બધા વ્યંજન કહેવાય, એક એ બરાબર કકામાં એવું જ હોય ને, એક ઈ વ્યંજન ને બીજું વ્યંજન એટલે આપણે અલગ અલગ પ્રકારના વાનગી. હા વાહ, તને તો ખબર છે. મેં કીધું નથી ખબર, એટલે આને તો ખબર છે હો. વ્યંજન એટલે જમવાની બધી વાનગીઓ હોય એને પણ વ્યંજન કહેવાય, અને સ્વર સિવાયના જે અક્ષરો હોય એને પણ વ્યંજન કહેવાય. તે ફ્રેન્ડશીપ બેલ્ટ કેમ નથી બાંધ્યો? વેદુએ નથી બાંધી દીધો? તને તો ખબર જ હોય બધી.
બાંધી દો.
ક્યાં છે? અહીંયા છે?
લખી લે. જમવાનું ખબર પડે.
પછી શું ખબર પડે?
જમવાનું.
જમવાનું ખબર પડે. અને આ બે બેનું રમતી હોય ને એમાં આ ભાઈ હચવાઈ જાય, નડે ને.
બધું
અહીંયા તું શું કરે છે અહીંયા? આ જો આ દીદીઓ તો બે રમે છે ટીચર ટીચરને, તું તું એનો એનો તોફાની સ્ટુડન્ટ બની જા.
ત્યાંથી અભય ખબર પડતી કરે.
અહીંયા આવીને નૈડા રાખે, એટલે ઓમ તો એ મૈથા રાખે. The best, વાહ. આ વેદુએ લખેલું છે. હે, આટલું બધું આટલું લેસન દઈ દીધું તું તમે?
મેં લખાયું હતું.
વાહ વાહ, સરસ સરસ. જો આવી રીતે મૈથા રાખે. અમારે આ હચવાઈ જાય બેન, અને ઓલો ભાઈ હચવાઈ જાય. તોફાની છોકરો હોય ને એમ હરી કરવા વાળો સ્કૂલમાં એક હોય ને એવી રીતનો હરી કર્યા રાખે થોડી થોડી વારે. ચાલો, આવું ચાલે છે અત્યારે. બહુ કીધા પછી ભાણો ન રોકાણો લે, જટ એને ઘર યાદ આવતું. આવજે ભાણા, બીજું શું, ઉઈ જજે ઘરે જઈને. કેટલા દિવસે આવ્યો? વર્ષો એ દિવસો તો નહીં, હેતલ નહીં આવ્યા ત્યારે આવ્યો હતો છેલ્લી વાર.
તમે આવશો ને તઈ આવશે, તેડાવશું.
લે,
આવતા હોય તો એ પણ ઈ ઈ હવે ગમે તે જ્યારે પાછી નરે આવે તો આવવાનું એમ રોકાવાનું અહીંયા મામા ઘરે રોકાવાનું
એવું થોડું હોય. અટાણે જો આવ્યો પણ જમવાનો વારો નથી થયો, એટલે એ બાકી રહ્યું.
અને
હા, એમ એક બાકી રહી થોડુંક હાલે.
બ્લોગ બનાવ્યો હોત તો ઈ તમારા ભાઈને જો એવું ફાવે છે હવે.
હા
એટલા મહેમાન આવ્યા છે.
યાદી નહીં.
આ જોવો તમારું આ અપડેટ આપે છે.
હા
મને તો બધા ફોન કરતા બંધ થઈ ગયા મારા માસીઓનું.
હા, એમ એમ જ હોય ને,
ઈ કે અમે તમારું જોતા જ હોય ટાણા ટાણાનું.
ખબર જ હોય કોણ આવ્યું કોણ ગયું એટલે.
તમે શેનું શાક ખાધું ઈ એમને અમારી છોકરી ને અમારા ભાણિયા શું કરે એમ જોઈ લે એટલે ઈ કે બસ હું ફોન કરી હવે. અમાર જમાઈ દર્શને જાય છે ઈ.